Karjan તાલુકાના ધાવટ ગામે એક યુવાને માત્ર એંસી દિવસમાં નર્મદાની પવિત્ર પરિક્રમા પૂર્ણ કરી ઇતિહાસ રચ્યો છે. પુરજીત પટેલ નામના યુવાને ગામમાં પરત ફરતા ગ્રામજનોએ ફૂલહાર અને ઉત્સાહભેર ભવ્ય સ્વાગત કર્યું. નમસ્કાર, હું સુનિલ પટેલ. જુઓ સમાચાર વિગતે. કરજણ તાલુકાના ધાવટ ગામે એંસી દિવસમાં નર્મદાની પવિત્ર પરિક્રમા પૂર્ણ કરીને પરત ફરતા યુવાનનું ભવ્ય સ્વાગત ગ્રામજનો દ્વારા કરાયું. નર્મદા નદી ભારતની સૌથી પવિત્ર નદીઓમાંની એક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, ગંગા સ્નાને, યમુના પાને, તાપી સ્મરણે, નર્મદા દર્શન માત્રે, એટલે કે નર્મદાના દર્શન માત્રથી મનુષ્ય પાપમુક્ત અને પવિત્ર બને છે. નર્મદા, જેનું નામ નર્મદા વત્તા દા એટલે આનંદ આપનારી નદી તરીકે ઓળખાય છે, તે વિશ્વની એકમાત્ર નદી છે જેની પરિક્રમા કરવામાં આવે છે. આ પરિક્રમા સામાન્ય રીતે ત્રણ વર્ષ, ત્રણ માસ અને તેર દિવસમાં પૂર્ણ થાય છે, જેમાં હજારો ભક્તો દર વર્ષે ભાગ લે છે. જો કે પુરજીત પટેલે આ પરિક્રમા માત્ર એંસી દિવસમાં પૂર્ણ કરી એક અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. આ પરિક્રમા માત્ર શારીરિક નહીં, પરંતુ આધ્યાત્મિક અને માનસિક શાંતિનો અનુભવ પણ કરાવે છે. પુરજીત પટેલે પરિક્રમા દરમિયાન અનેક અનુભવો શેર કર્યા. તેમણે જણાવ્યું કે નર્મદા મૈયાના કાંઠે ચાલવું એક એક અલૌકિક અનુભવ છે. દરેક પગલે પ્રકૃતિની નિકટતા અને આધ્યાત્મિક શક્તિનો અહેસાસ થાય છે. આ યાત્રાએ મને ધીરજ, સમર્પણ અને જીવનનું મૂલ્ય શીખવ્યું. પુરજીતની આ સિદ્ધિથી ધાવટ ગામના લોકોમાં ગૌરવની લાગણી જોવા મળી. ગ્રામજનોએ તેનું સ્વાગત ફૂલોની માળાઓ અને આનંદના ઉદ્ગારો સાથે કર્યું. પરિવારજનો અને મિત્રોએ પણ આ યુવાનની હિંમત અને નિષ્ઠાની પ્રશંસા કરી. આ પ્રસંગ ગામ માટે એક યાદગાર ક્ષણ બની રહ્યો. narmada પરિક્રમા એ ફક્ત યાત્રા નથી, પરંતુ એક આધ્યાત્મિક સફર છે, જે વ્યક્તિને પોતાની અંદરની શક્તિ અને શાંતિનો અનુભવ કરાવે છે. આ યાત્રા દરમિયાન ભક્તો નર્મદા નદીના બંને કાંઠે આવેલા પવિત્ર સ્થળોની મુલાકાત લે છે, જેમાં અમરકંટક, ઓમકારેશ્વર, મહેશ્વર અને ગરુડેશ્વર જેવા તીર્થસ્થાનોનો સમાવેશ થાય છે. આ પરિક્રમા દરમિયાન નર્મદા મૈયાની કૃપાથી ભક્તોને આંતરિક શાંતિ, માનસિક સ્થિરતા અને જીવનનો નવો દ્રષ્ટિકોણ પ્રાપ્ત થાય છે. પુરજીતની આ સફર અન્ય યુવાનોને પણ પ્રેરણાદાયી બની રહેશે.
ગરબા વગાડે ને કહે.
પ્રદક્ષિણા વિશે શું કહેશો?
હા, આ બંધ કરી દે હમણાં, સહેજ પૂરકી લે.
નર્મદા જયંતિના દિવસે પરિક્રમા લીધી ચાર ફેબ્રુઆરીએ અને બત્રીસો કિલોમીટરની પરિક્રમા એંસી દિવસમાં પૂર્ણ થઈ. એંસી દિવસની અંદર રોજનું બેતાલીસ, પિસ્તાલીસ, પાંત્રીસ કિલોમીટર ચાલ્યો અને કોઈ પગમાં કોઈ તકલીફ નથી કે શરીરમાં કોઈ આજ દિવસ સુધી તકલીફ નથી આવી.
સુરપાનની જાળી જે સૌથી ટફ પરિક્રમાની અંદર કહેવાય, એકસો સાઠ કિલોમીટરની સુરપાનેશ્વરની જાળી, એ પણ એકલો પાર કરવાનું સૌભાગ્ય મળ્યું અને નર્મદાજીની કૃપાથી એ અને નર્મદાજી હાથ પકડીને જ આખી સુરપાનની જાળી પાર કરાઈ એવો પર્સનલી અનુભવ થયો.
કહેવાય છે કે ત્રણ વર્ષની અને ત્રણ માસની આ પરિક્રમાઓ છે ને આપણે એંસી દિવસ, પંચ્યાસી દિવસને ચાર માસની અંદર પૂરી કરી, શું કહેશો?
હા, એમાં સંપૂર્ણ પરિક્રમા એ શાસ્ત્રોક્ત રીતે ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસની હોય છે, પરંતુ હવે સંસારી લોકો પરિક્રમામાં નીકળે છે એટલા માટે બત્રીસો કિલોમીટર છે. એ વ્યક્તિ પર હોય છે કે કેટલા દિવસમાં એ કેટલું ચાલીને પરિક્રમા પૂરી કરે.
કેવો અનુભવ રહ્યો પરિક્રમાનો?
અનુભવ તો એ જ રહ્યો કે નર્મદાજી હાથ પકડીને આખી પરિક્રમા કરાઈ, કોઈ શરીરમાં તકલીફ આવવા નથી દીધી.
ચાર માસની અંદર કંઈક એવું કંઈક ફિલિંગ થયું, કોઈક એવું કશું થયું તમને પરિક્રમા દરમિયાન, કોઈક એવો અનુભવ તમને
તને કઈ કડવો અનુભવ થયો હોય એવું તેવું?
કડવો તો કોઈ ખરાબ અનુભવ તો કોઈ જ નથી.
ને એવો કોઈ સારો અનુભવ કે એવો આધ્યાત્મિક અનુભવ કે એવું
સારો અનુભવમાં અમુક અમુક જગ્યાએ એવી જગ્યાએ માનો એકલા રોડ પર ચાલતા હતા ને કોઈક પર્વત પરથી આવીને તમને પાણી પીવડાવીને આશીર્વાદ આપી દે ને શરીરમાં ઝનઝનાટી થઈ, એવો એક અનુભવ. તિલકવાળાની આગળ એક ભાઈ આગળ મને પૂછ્યું કે રસ્તો બતાવું આગળ, મેં કીધું ચાલો, ને તિલકવાડા પહોંચ્યા ને એ ભાઈ ગાયબ થઈ ગયા. એટલે એ નર્મદાજીએ કોકનું કોક વ્યક્તિ મોકલતા હોય છે કે અનુભવ કરાવતા હોય છે.
કે શું સંદેશો છે તમારો જેવા યંગ જનરેશન અત્યારે ચાર માસની અંદર આ પરિક્રમા પૂરી કરીને આવ્યા, શું સંદેશો?
નર્મદા પરિક્રમાનો એક મોટામાં મોટો બેનિફિટ એ છે કે આખી પરિક્રમામાં કોઈ જગ્યાએ લિંગભેદ નથી. સામાજિક સમરસતાનું એક ચોખ્ખું ઉદાહરણ નર્મદા પરિક્રમા છે. ત્યાં તમે સ્ત્રી છો, પુરુષ છો, મોટા સાધુ છો કે સામાન્ય વ્યક્તિ છો, તમે પરિક્રમાવાસી છો એટલે એક નર્મદાજીના પુત્ર તરીકે તમને જે નર્મદાજી જમાડે, જે પીવડાવે તમારે ખાવાનું હોય છે. તમે કોઈ મોટા શેઠ નથી કે નાના કોઈ ગરીબ માણસ નથી. ત્યાં એક મૂર્તિ તરીકે તમને દેખાય કેટલી મૂર્તિ હે, નહીં સ્ત્રી કોઈ નહીં પુરુષ કોઈ, કોઈ મોટા સાધુ નહીં, કોઈ સામાન્ય પરિક્રમા હોય, બધા જ એક મૂર્તિ તરીકે જ પૂછવામાં આવે કે કિતને મૂર્તિ હે, તો એ પ્રમાણે જ નર્મદાજી સામાજિક સમરસતાનું ચોખ્ખું ઉદાહરણ છે.
રાતવાસો ચાર માસ દરમિયાન?
આશ્રમો છે અને ગૃહ સેવાઓ પણ અમુક જગ્યાએ જ્યાં આશ્રમોની વ્યવસ્થા નથી ત્યાં કોકનું કોક સેવાભાવી વ્યક્તિ એમના ઘરમાં તમને આશરો આપીને રોકાવે છે.